હાલો, જય માતાજી, જય ભૂતળા દાદા. અમારો પહેલો બ્લોગ છે. મેં બ્લોગની એક ચેનલ બનાવી છે, તેને આપણે ડેઈલીની દિનચર્યા નાખવાના છીએ. તો આ પહેલો બ્લોગ છે. તો ટાણે જો પવન પણ બહુ છે જરાક, સાંજની આગાહી હતી તો આગાહી આપેલ હતી. તો હવે આપણે થોડું કામ છે તો પતાવી નાખીએ. તો હવે કામ હતું તે આપણે પતાવી નાખ્યું છે. ને હવે બપોર પણ થઈ ગયા છે, 12 વાગી ગયા છે. તો હવે આપણા ગામમાંથી પહેલાં જઈએ તો બરફ લઈ આવીએ. બરફ લઈને પછી બરફ ખાઈ ને જમી લઈએ. તો ગામમાં જવાનું છે બરફ લેવા, તો બરફ લઈને આવું પછી પાછા મળીએ. હાલો, તો હવે આપણે ગામમાં બરફ લેવા ગયા હતા તો બરફ લઈને આવી ગયા છે. તો જો બરફની સાથે સાથે તો આઈસ્ક્રીમ લાવ્યું છું. તો આ આઈસ્ક્રીમ છે ને આ બરફ છે. તો હાલો હવે બરફને આઈસ્ક્રીમ ખાવા, તો અમે ખાઈ લઈએ હવે. તો હવે આપણે બપોરા કરવા બેઠી ગયા છે. તો બપોરામાં આજ છે મારું ફેવરેટ ગાંઠિયાનું શાક, રોટલો ને આ છે અથાણું. તો હાલો હવે બધાય બપોરા કરવા, અમે બધાય બપોરા કરી લઈએ. આપણે ઘરમાં સાફ સફાઈ કરતા તો ઠામડા ધોયેલા હતા મારા મમ્મી સવારમાં. તો આ બધા ઠામડા ધોયેલા છે. તો એને હવે એ ઠામડાને તો હવે ઘરમાં મૂકવાના છે. આ ઘરમાં જો હતા બધા ઠામડા, જો આ બધી માળીઓ ખાલી છે. તો હવે આપણે એમાં મૂકી દઈએ. તો હવે આપણે ઠામડા મૂકતા હતા તો ઠામડા જો મૂકી રહ્યા છે. જો હું મૂકું છું, જો આ બધું આ બાકી છે ને આ બધા જો આ ઠામડા આ બધા મૂકતા હતા. આ જો એટલું મૂક્યું ના મૂક્યું, હજી તો આ બાકી છે. તો આ પછી પાછા મૂકી દઈએ. આપણે ઠામડા મૂકવાના હતા એ બધા મુકાઈ ગયા છે. તો હવે આ બધા મુકાઈ ગયા છે. તો જો તો હવે ઠામડા તો મુકાઈ ગયા છે, તો હવે કઈ કામ નથી. તો હવે આજે પવન બહુ છે જો. તો હવે થોડું થોડું અંધારું થઈ ગયું છે અને સાંજના 7 પણ વાગવા આવ્યા છે. તો હવે રાંધવાનો પણ સમય છે. અમારા એક બાજુનું છે, હવે આ બાજુનું પણ જોઈ લ્યો તમે, કે આ બાજુનું રોડનો સાઈડ છે.
તો આ અમારું ઢોકળા બનાવવાના પાંદડા આવે તે છે. અને આ દાડમડી છે. દાડમડીમાં અમારા દાડમ પણ આવ્યા છે. તો હવે દાડમ જરા હજી પણ જરા ઘણા બધી દાડમ છે. તો આમાં દાડમ પણ છે. આ મારું ગામ છે. આ ગામનો રસ્તો છે. આ પણ છે. ને અમારું ઘર છે ગામના રસ્તાની પડખે જ છે. તો આ રોડ કાંઠે જ છે. મને ભૂખ લાગી હતી કે પછી મેં વારવાને કીધું હતી, મને ભૂંગળા તળી દીધા છે. તો આ ભૂંગળા છે જો. તો ભૂખ લાગી હતી, ભૂંગળા તળા છે. તો અટાણે તો સાંજનો સમય છે, પણ તો પવન છે, અગાહી જેવું લાગે છે. વરસાદ આવે તો કહેવાય નહીં કાંઈ. એટલે ભૂંગળા તળી નાખ્યા છે. તો હવે હાલો આપણે ભૂંગળા ખાઈ લઈએ. હાલો બધા ભૂંગળા ખાવા. તમે બધા મારું મંદિર જોજો, મંદિર અમારું ઘણું કેવું છે. હવે આપણે ખાઈ લીધું છે ને આને જમી લીધું છે. 9 વાગ્યા છે, 9 વાગી ગયા છે. તો અંધારું પણ થઈ ગયું છે જો. એટલે હવે આપણે આ બ્લોગ અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ પાછા કાલના એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય ભૂટા દાદા.